બે વર્ષ પહેલા વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરના સંગમ રોડથી એરપોર્ટ સુધી પેવર બ્લોક નાખવાની કામગીરી કરવામાં આવી હતી, ત્યારે તાજેતરમાં જ વરસાદને કારણે તારાજી સર્જી હતી, જેને કારણે આ વિસ્તારના પેવર બ્લોકને નુકસાની પહોંચી હતી. જેથી સ્થાનિકો દ્વારા રજૂઆતો કરવામાં આવી હતી કે આ પેવર બ્લોક સારા છે, તેમની ગોઠવણ કરી આપે, નવા પેવર બ્લોક નાખવાની જરૂર નથી. તમામ બ્લોક સારા છે, જે જૂના જે તૂટી ગયા છે તેને રિપ્લેસ કરવામાં આવે. ત્યારે પાલિકા તંત્રનું અનઘટ વહીવટ બે વર્ષ નાખેલા પેવર બ્લોક જેમની કન્ડિશન સારી છે તે બદલી નાખવાની કામગીરી હાથ ધરી હતી, જેથી સ્થાનિકોમાં નારાજગી જોવા મળી હતી. સ્થાનિકોએ આક્ષેપ કર્યા હતા કે તેમના વેરાના પૈસાનો વેડફાટ પાલિકા તંત્ર દ્વારા કરવામાં આવી રહ્યો છે અને પોતાના માનીતા કોન્ટ્રાક્ટરોને લાભ મળે તેવા હેતુ સાથે આ કામગીરી કરવામાં આવી રહી છે, તેવી રીતના આક્ષેપો કરવામાં આવ્યા છે. વડોદરા મહાનગરપાલિકા પ્રજાના સુખાકારી માટે કટિબદ્ધ છે, ત્યારે પ્રજાના વેરાના પૈસાનો વેડફાટ થઈ રહ્યો છે કેવી રીતનો આક્ષેપ પ્રજા પોતે કરી રહી છે. સંગમથી હરણી જવાના માર્ગ ઉપર પેવર બ્લોક કામગીરીથી લાખો કરોડોની કમાણી કરતા કોન્ટ્રાક્ટરો સામે સ્થાનિકોએ લાલ આંખ કરી છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરના શણગાર અને વિકાસના નામે ઠેર ઠેર નવા પેવર બ્લોક નાખવાની કામગીરી કરવામાં આવી રહી છે, તે કેટલું યોગ્ય? પ્રજાના વેરાના પૈસાનો વેડફાટ થઈ રહ્યો છે, જેને અટકાવવા વડોદરાના જાગૃત નાગરિકો વડોદરા મહાનગરપાલિકા સામે સવાલ કર્યા છે.
આ હરણી સંગમ રોડ છે. આ રોડ એરપોર્ટ સુધી લીડ્સ કરે છે. This road leads to Harni Airport. અને ખરેખર બે વર્ષ પહેલા બ્લોક લગાડેલા, એવરીબડી આર હેપી, કોઈને કોઈ તકલીફ નથી. અને તમે જુઓ ને, બ્લોકની ક્વોલિટી જુઓ સાહેબ. ખરેખર જેને બી લગાડે છે એને સેલ્યુટ કરું છું. કોઈ તકલીફ નથી સાહેબ, ફર્સ્ટ ક્લાસ. અને આ બે વર્ષ હજુ તો થયા નથી સાહેબ. આના માટે અમે, we people are paying tax. અમે આજે ટેક્સના પૈસા ભરીએ છીએ અને ઘણું બધું કામ કરવાનું છે સાહેબ. ભૂવા પડી જાય ઠેર ઠેર. વિશ્વા વિશ્વામિત્રનું કેટલું બધું એન્ક્રોચમેન્ટ થયું છે, ખાડા કેટલા છે, રોડ રસ્તા કરાવો. અને આ બધું જાણી જોઈને પેટ ચોરી પીડા શા માટે ઊભી કરો છો? તો મારી કોર્પોરેશનના અધિકારી, કર્મચારી તથા અમારા ઇલેક્ટેડ મેમ્બર્સ, તમારી બે હાથ જોડીને વિનંતી છે કે તમે આવું કામ કરીને શા માટે બીજેપીની સરકારને, જે સરકાર વિકાસલક્ષી છે, વિશ્વની અંદર જેનું નામ, એનું નામ તમે શા માટે બગાડો છો? અને લોકો બધા એટલા ત્રાસી ગયા છે સાહેબ, છેલ્લા ત્રણ દિવસથી કોઈ સરખી રીતે પાર્ક નથી કરતું ગાડી. એક તો ચોમાસાની સિઝન અને જો બધા ઢગલા. અને આ બ્લોકમાં મને પેલો બીજો બ્લોક લાવજો. આમાં જો એક બે ટાઈપના બ્લોક, એક આ બ્લોક, બંને બ્લોક સારા છે, કોઈ તકલીફ નથી. તો કોર્પોરેશનના સત્તાવાળાને મારી નમ્ર વિનંતી કે આ બધું તાત્કાલિક ઇમિડિયેટલી બંધ કરો અને જે છે એને રીફિક્સ કરો. Don't waste money, energy and resources. These are the natural resources. Why should we waste? We being a Indian, being a Barodian, it is our first prime duty.